નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ને મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ગુંદા, અને આ બજારમાંથી લાવ્યા છે મિત્રો. અને અત્યારે જે આમાંથી બી કાઢવાનું કામ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો. આમાં આ ગુંદા છે, પછી આમાંથી આ બી કાઢી રહ્યા છે મિત્રો. એટલે ગમે તે રીતે આ રીતે કાં તો કંઈક બીજી રીતે પણ બી એમાંથી કાઢવા પડે છે. મિત્રો, આવી રીતે એમાંથી બી કાઢી નાખવાનું. મિત્રો, આ બજારમાંથી લાવ્યા હતા ને આ બે દિવસ મીઠા અને હળદરના પાણીમાં બોળીને રાખ્યા હતા આ બે દિવસ. હવે બે દિવસ પછી આમાંથી બી કાઢી નાખતા છે, એટલે એમાંથી થોડી ઘણી ચિકાસ જેવી નીકળી જાય, એટલા માટે બે દિવસ આપણે ખારા પાણીમાં જેવું રાખવું પડે છે. મિત્રો, આમાંથી બી કાઢી નાખેલી છે ને આ છે, આમાં બી અંદર જ છે ને અહીં કાઢી રહ્યા છે. એટલે આ વિડીયોમાં તમને ગુંદાનું અથાણું કઈ રીતે ભરાય છે એ જોવા મળશે, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. આગળની પ્રોસેસ જોઈએ પછી. મિત્રો, વિડીયોમાં આગળની પ્રોસેસ જોઈએ તો જે બી કાઢી નાખી છે અંદરથી ને એમાં હળદર નાખીએ છીએ. હવે આ છે મીઠું, જે આપણે ખાવાનું મીઠું છે મિત્રો. ને અથાણું સરસ હોય છે મિત્રો, તમે પણ ટ્રાય કરી જોજો. આ ઉનાળામાં ગુંદા તો ગમે ત્યાંથી મળી જશે મિત્રો, ગામડામાં ખાસ હોય જ છે ને બજારમાં તો વેચાતા મળી જ જતા હોય છે મિત્રો. ને એમાં હળદર ને મીઠું નાખીને મિક્સ કરવું પડે છે મિત્રો, જેથી કરીને જે આપણે બી કાઢી છે એના અંદર સુધી હળદર અને મીઠું જવું પડે, જેથી કરીને મિત્રો એમાં જે ચિકાસ જેવી હોય છે એ બધી નીકળી જાય છે. પછી આ તમે જોઈ શકો છો, અંદર ચિકાસ જેવી હોય એ નીકળી જાય છે. એના માટે હળદર અને મીઠું મિક્સ કરવું પડે છે મિત્રો. બરાબર એને મિક્સ કરી લો. ને મિત્રો, આ હળદર અને મીઠું નાખીને એક કલાક જેટલું રાખવું પડે છે, જેથી કરીને એમાં મિક્સ થઈ જાય ને એના ઉપર કંઈક ઢાંકી મૂકવું પડે છે મિત્રો. કંઈક વાસણ કાંતા છે, ગુંદા ઓછા છે એટલે કંઈક બીજા વાસણમાં લઈને એના ઉપર કંઈક ડીશ એવું ઢાંકી દેવું પડે છે. આ તમે જોઈ શકો છો મિત્રો, એવી રીતે. એટલે થોડું ઘણું એમાંથી જે પાણી હોય તે હો ને ચિકાસ જેવી તે હો નીકળી જશે મિત્રો. પછી વિડીયોમાં આગળ જોઈશું એની પ્રોસેસ.
મિત્રો, આ ગુંદામાં હળદર અને મીઠું મિક્સ કરીને કલાક બે કલાક જેવા થઈ ગયેલા છે. ને આ તમે જોઈ શકો છો કે આમાં લીંબુના ટુકડા પણ દેખાઈ રહ્યા છે. એક ખટાશ લાવવા માટે તમે લીંબુના લીંબુ કાં તો પછી કેરી પણ નાખી શકો છો. હવે એને આપણે એક ડીશમાં લઈને આમાંથી જે પાણી જેવું દેખાય છે મિત્રો, તો આ પાણી નીકળી જાય એટલે થોડુંક સુકાઈ જાય ત્યાં લગી પંખા નીચે રાખવું પડે છે. મિત્રો, થોડુંક મિક્સ બરાબર કરી લેવાનું, એટલે જે હળદર અને મીઠું એમાં મિક્સ થઈ જાય. એટલે આમાં જોઈ શકો છો તમે, આ પ્રોસેસ છે આખી ગુંદાનું અથાણું બનાવવા માટે. મિત્રો, આ છે મસાલો, અથાણાનો મસાલો છે, વેચાતો લાવ્યો છે મિત્રો. ને આ ગુંદા જે પંખા નીચે એમાંથી પાણી નીકળી જાય એ માટે મૂકેલા હતા, એટલે છ સાત કલાક જેવા તો થઈ ગયા છે એને પણ. ને આ છે તેલ મિત્રો, ગરમ કરેલું છે, ગરમ કરીને ઠંડુ કરી નાખેલું છે મિત્રો. હવે સરસ મજાનું અથાણું ભરવાનું છે ગુંદાનું. આ છે મિત્રો મરી. આ મરી નાખવાથી સ્વાદ થોડોક સ્વાદિષ્ટ હોય છે મિત્રો. આ છે હિંગ મિત્રો, એનાથી અથાણું સચવાઈ રહે છે અને સ્વાદમાં સરસ હોય છે મિત્રો. આ છે ગુંદા, એ કાપીને એમાંથી બી કાઢી નાખી છે મિત્રો. એટલે બે દિવસ મીઠાના પાણીમાં રાખ્યા હતા, પછી કાપીને બી કાઢી નાખીને પાછું હળદર અને મીઠું નાખીને એમાંથી પાણી જેટલું નીકળે એટલું નીકળી જાય છે મિત્રો. પછી પંખા નીચે સૂકવી નાખ્યા ને આ મસાલો, એમાં હિંગ છે, લવિંગ, આ તેલ ગરમ કરીને ઠંડુ કરેલું છે. આ મિત્રો ગરમ તેલ છે, હિંગ પર નાખવાનું, હિંગ અને લવિંગ પર.
ઓલરેડી જે પેલું તેલ છે એ મિત્રો ગરમ કરીને ઠંડુ કરી જ નાખેલું છે, પણ આ હિંગ અને લવિંગ પર થોડું ગરમ કરીને બીજું તેલ નાખવું પડે છે. હવે એનો સ્મેલ સરસ આવી રહ્યો છે મિત્રો. મિત્રો, આમાં જે ગુંદા છે એ મિક્સ કરવાનું છે, એ તમને ખબર જ છે, તમે ઘરે અથાણું ભરતા જ છો એટલે આમાં મિક્સ કરી નાખવાનું આખું ને આખું. એ મિત્રો, જે આપણે કેરીનું અથાણું ભરીએ એ રીતે જ છે. આ છે બરણી ચિનાઈ માટીની, જો આ હોય તો સારું મિત્રો, કાં તો પછી પ્લાસ્ટિક કોઈક બોટલ હોય એમાં પણ તમે રાખી શકો છો, આ ના હોય તો પછી મિત્રો કાં તો પછી કાચની બોટલમાં પણ રાખી શકીએ. આ તેલ છે ઠંડુ કરેલું, ગરમ કરીને પછી એમાં થોડું નાખીને મિક્સ હજી કરવું પડશે મિત્રો. મતલબ એમાં મિત્રો આ જે ગુંદામાં જે ફાટ છે બી કાઢી નાખેલી છે, એના અંદર સુધી મસાલો જવો પડે મિત્રો. ને મિત્રો, આ જે મસાલો છે એમાં જે રાઈના કુરિયા પછી ધાણા અને એ તો આવતું જ હોય છે, પણ જો આપણે અલગથી થોડું ઘણું નાખવું હોય તો નાખી શકાય. રાઈના કુરિયા પછી ધાણા, વરિયાળી, એટલે જે અથાણું ખાવામાં એક સરસ જ હોય છે મિત્રો, એનો સ્વાદ થોડોક અલગ જ હોય છે. ઓલરેડી એમાં આવતું જ હોય છે, પણ આપણે જો ઉમેરવું હોય તો ઉમેરી શકાય એમાં થોડું થોડું. હવે આ બધું મિક્સ થઈ જ ગયું છે. આ જે મિક્સ કરેલું છે એ બરણીમાં આપણે મૂકી દેવાનું છે. ગુંદા ભરી દીધા છે મિત્રો, અને આમાં હવે જે તેલ છે એ રેડી દઈએ અંદર. અને મિત્રો, જે ગુંદાની અડધે સુધી ગુંદા ભરેલા છે તો તેલ પણ એટલું ભર્યું છે. ને મિત્રો, આ તે અત્યારે ને મિત્રો, આ જે ગુંદા છે તરત ખાઈ ન શકાય એનું અથાણું, એટલે અઠવાડિયું જેવું તો રાખવું જ પડે છે. બાકી અત્યારે ખાશો તો થોડુંક સ્વાદ અલગ, કેરીનું ખાઈ શકાય છે, એનું ભરીને કેરીનું ખાઈ શકાય, પણ આ ગુંદા માટે અઠવાડિયા રાહ જોવું પડે છે મિત્રો. તો આ તૈયાર થઈ ગયું છે અથાણું.
ગુંદા.
મિત્રો, એવી રીતે ગુંદાનું અથાણું ભરી શકાય. ને આ વીડિયો જોવા બદલ ધન્યવાદ. વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.